હાલો.
હાલો.
હાજી.
આ સાહેબ રાજકોટથી બોલો છો? ડીડી?
હા, D D Solanki બોલું.
સોલંકી સાહેબ. હા, તો સાહેબ હું મીરા ગોહિલ બોલું છું જામનગરથી.
બોલો.
દલિતની દીકરી બોલું છું.
હમ.
આજે 5 દિવસ થયા મને આ લોકો ચોકીએ ધક્કા જ ખવડાવે છે.
શેના ધક્કા ખવડાવે છે?
અને એમાં એવું હતું કે મારે છે ને ભંસારી હારે લપ થઈ હતી.
કોની હારે?
ભણસારી હારે.
ઈ કોણ છે?
સામે વાળા જે છે ને ભંસારી છે અને હું દલિત છું.
તમારી માથાકૂટ થઈ?
તો શંકર ટેકરી માથાકૂટ થઈ છે આજ 5 દિવસ પહેલા.
ક્યાં માથાકૂટ થઈ? શેની, કઈ બાબતમાં?
હું અહીંયા તહેવાર હતો ને તો પતે રમવા જાતી અહીંયા, તો અહીંયા અચાનક ના છે ને પોલીસ વાળા.
તમે પતે રમવા જતા?
હા.
તો પતે રમવો તો ગુનો છે ને?
ના ના, તહેવાર હતો ને ત્યારની વાત છે.
તો તહેવારમાં રમવો ગુનો છે. સરકારે કોઈ જાહેરાત નથી કરી ગુજરાત સરકાર કે તહેવારમાં પતે રમજો.
પણ સાહેબ વાત તો સાંભળો.
હા.
તો ઈ બાબતે છે ને અહીંયા પોલીસ વાળા આવ્યા હતા. તે દિવસે તો હું ગઈ નહોતી, મારી તબિયત ઠીક નહોતી અને હું તો જાતી નથી હમણાં કેટલાય દિવસ થયા.
હા હા હા.
તો એને છે ને અહીંયા પોલીસ વાળા આવ્યા ને તો એને એવો આક્ષેપ નાખ્યો મારી ઉપર. હું બીજા દિવસે અહીંયા ગણપતિનું હતું ને બેસાડવાના હતા, ચોથ હતી, તો હું બીજા દિવસે અહીંયા ગઈ ને તો એ લોકો મારી ઉપર ચડી બેઠા.
હમ.
મને કહે છે કે અહીંયા ઈ કે તારે અમારા લતામાં નહીં આવવાનું, ઈ કે અમારા લતામાં ઈ કે છે કે તમારી કે તમારી નાત ને અમારી નાત કે અલગ છે ઈ કે હવે ઈ કે તમે ઈ કે પોલીસ.
તમે કોની પાસે જાતા હતા ત્યાં?
અહીંયા હું રીના દીદી ના ઘરે.
હા, એ તમારા જે કઈ રીના દીદી છે એ શું કહે છે?
હા, ઈ કાંઈ નથી કેતા, ઈ બધા એનેથી બીયાય છે.
તમે પતે રમવા જાઓ તો તમારી છાપ ખરાબ થઈ હોય ને પતે રમવામાં.
પણ ના સાહેબ, મેટલ ઈ છે કે ઈ મને છે ને મારવા દોડ્યા આખું ઘર ને એમ બોલ્યા કે ઢેઢડી તને અહીં ના નથી પાડી અમારા લતામાં આવવાની.
હા હા, એ તમારી પાસે વિડીયો શૂટિંગ, પુરાવો, રેકોર્ડિંગ કઈ છે?
ના સાહેબ, એવું કાંઈ નથી. મને મારવા દોડ્યા હતા ને મેં મારો છોકરો તેડ્યો હતો. મારો 3 વર્ષનો બાબો છે ને મારો ઘરવાળો ગુજરી ગયો છે.
હમ. તમે ધંધો શું કરો છો?
હું ઘર કામ કરું છું.
હા, તમારા ઘરવાળા શું કરે છે?
મારા ઘરવાળા તો ગુજરી ગયા છે સાહેબ.
અચ્છા.
હા, અને હું એકલી જ રહું છું. મારા પપ્પાનો કોઈનો મને ટેકો નથી.
હમ.
મેં લવ મેરેજ કર્યા હતા ને એટલે.
હા હા, એ તો એમાં કોઈ ટેકો ન આપે.
હા. તો
હવે કઈ વાંધો નહીં. હવે તો આમાં શું ફરિયાદ દાખલ થઈ ગઈ?
ના, મેં જે ફરિયાદ કરી હતી ને એમાં જે ઓલા અમારા પોલીસ વાળા છે ને ઈ એમ કહે છે કે ઈ આશાબેન એમ કહે છે, ભાનસારી આશાબેન, કે પોલીસ ખાતું તો ઈ કે મારા બાપનું છે, ઈ કે તારે ઈ કે ઢેઢડી જ્યાં જવું ચોકી આવી ને તો.
એ ગામ બધું શું કહે છે ને સાંભળો, આરોપી શું કહે છે એ સાંભળવાનું જ નથી આપણે.
હા, પણ સાહેબ અહીંયા બધા એનું જ માને છે. મને કાલના 4 વાગ્યાની મને અહીં બેઠાડી રાખી છે ચોકી અને મને કે તમારી એટ્રોસિટી હું લઈ લઈશ લઈ લઈશ.
તમારે પતા રમવા ન જવાય ને ક્યાંય. પતા રમવા ગયા તો માથાકૂટ થઈ ને.
પણ સાહેબ, પણ એ તો તહેવાર હતો ને, તહેવારમાં તો.
પોલીસ પકડી ગયા, તમારી પાસે ગુનો દાખલ કર્યો, એવો તહેવાર કોને કહી દીધો ને?
પણ તે દિવસે તો હું હતી નહીં સાહેબ, અને હું જાતી નથી અહીંયા.
કયા શાસ્ત્રમાં લખ્યું છે કે તહેવાર હોય તો પતે રમવું જોઈએ?
હવે તો હું તો જાતી નહોતી અહીંયા, તોય મારું નામ લીધું છે.
એવું ન જવાય.
અને આને ના, ફરિયાદ દાખલ નથી કરી.
ફરિયાદ દાખલ થઈ તમારી ઉપર? હા,
મારી મેં ફરિયાદ કરી હતી ને તો એમાં એ છોકરાનું
એ નહીં, આ પત્તા રમવાની ફરિયાદ થઈ હતી કે નથી થઈ?
ના, એવું કઈ છે જ નહીં. ઈ એમ કે છે, એને મારી ઉપર ઊંધો કેસ કર્યો છે કે આ તો મોમેડિયન ના છોકરાને લઈને કે અમારા લતામાં આવે છે અને એ કે છે કે અહીંયા ઈ કે ખરાબ કામ કરે છે.
એ તો બધું કરે. હા, એ તો એને સાચું હશે તો ફરિયાદ દાખલ થાય, તમારું સાચું તમારી ફરિયાદ દાખલ થાય.
નથી, મારી ફરિયાદ તો લેતા જ નથી, એનું માને છે, અમારું નથી માનતા.
કાંઈ વાંધો નહીં, તમને ત્યાંના જામનગરના આગેવાનોના નંબર આપું છું, સવારે ફોન કરજો, રાતે કોઈને ફોન ન કરતા. સવારે
અત્યારે તો સાહેબ હું અહીં સીટીસી એ બેઠી છું, ઈ લોકો.
ગમે ત્યાં બેઠા હોય તમે, બરાબર, તમે તમારા ઘરે જતા રહ્યો, ફરિયાદ જે કાંઈ છે ને સવારે દાખલ થશે.
હા,
બરાબર.
પણ
એમરજન્સી તો કાંઈ છે ને, કાંઈ મર્ડર બર્ડર થઈ ગયું, 307 એવું કઈ ગુનો છે તાત્કાલિક તો?
ના કે ના મારા ઉપર.
અરે તમારી ઉપર કે જેની ઉપર હોય એવું તો એમરજન્સી તો કાંઈ છે નહીં ને. તમે 5 દિવસથી તો પોલીસ સ્ટેશન.
એટલે આ એટ્રોસિટી લઈ લીધી હતી એ લોકોએ હમણાં બપોરે.
અરે
અને પછી છે ને એ લોકોએ શું કર્યું, મને 6 વાગે ના પાડી દીધી કે અમે તપાસ કરી ને તો અહીંના પીઆઈ કહે છે કે અમે તપાસ કરી ને તો અહીંયાના બધા એમ કહે છે.
હા, પણ હવે તમારું સાંભળ્યું, હવે મને હું રહેતો નથી ત્યાં, હવે ત્યાંના સ્થાનિક આગેવાનના નંબર આપું છું, બરાબર?
હા
ગોવિંદભાઈને જે કઈ લોકો છે એ લોકો તમને એમને તમારી જે કઈ વિગત આપજો, એ તમને જે કઈ એમને કાયદાકીય મદદ થાય એ મદદ કરશે.
હા
હો,
હા, તો અહીંયા તો ના જ પાડે છે સાહેબ.
પણ હું આગેવાનના નંબર આપું છું નહીં, ભલે ને ના પડે, એ આગેવાન વાત કરી લે છે પોલીસ સાથે. હો, તમે ક્યાં છો અત્યારે?
એ હા ભલે. હું અહીં સીટીસી જ બેઠી છું, હવારની અહીંયા જ બેઠી છું.
હું સીટીસી, હું પોલીસ સ્ટેશનનું નામ છે?
હા, અમારા હેડક્વાર્ટર સીટીસી. મારો નાનકડો છોકરો હું ઘરે મૂકીને આવી છું.
એટલે પોલીસ સ્ટેશન છે, શું છે એ?
હા, સીટીસી અમારે પોલીસ સ્ટેશન છે.
ત્યાં કોણ છે પોલીસ વાળા છે કોઈ?
ના, અત્યારે તો કોઈ પોલીસ વાળા નથી, પીઆઈ હતા તે વયા ગયા છે, હવે કોઈ નથી.
કોન્સ્ટેબલ કોઈ છે? પીએસઓ કોઈ છે?
હા હા,
પીએસઓ હશે જો ને, આ ટેબલ ઉપર બેઠો હશે, પીએસઓ હોય તો ફોન આપો.
હા, પીએસઆઈ ની તો મને નથી ખબર, પણ અહીં મેડમ બેઠા છે.
ગમે એ પોલીસ વાળો હોય ને ઊભો હોય, સાદા ડ્રેસમાં હોય તો આપો.
હા, વાત કરજો ને. ઓલા સોલંકી સાહેબ છે, એ કે મને અહીંયા કે ગમે તે પોલીસ વાળા હોય ને કે એમની હારે વાત કરાવો. રાજકોટ ખાલી એમ કીધું કે વાત કરાવો.
હાલો, હાજી, કોણ બોલો?
હાલો, કોન્સ્ટેબલ જોગેન્દ્રસિંહ પાલ બોલું.
અચ્છા, આપ પીએસઓ છો કે ખાલી કોન્સ્ટેબલ?
ના ના, કોન્સ્ટેબલ હું.
હવે આ બેનને કંઈક 4-5 દિવસથી પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાય છે, કોઈ ફરિયાદ લેતા નથી, શું છે?
હવે તો હું અત્યારે તો યુનિવર્સિટીમાં. આપ કોણ બોલો?
હું D D Solanki બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક, રાજકોટ.
અચ્છા,
હમ
તો મારે પૂછી જો, હમણાં ફોન કરાવું કે છે ને?
પીએસઓ કોઈ હોય હાજર, કોઈ અધિકારી હોય ચાર્જમાં આપો ને.
હા, આપો આપો, એક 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 જ મિનિટ, હા, તપાસ કરે, આપો, વાત કરો. ઓલા ભીમસેનાના પ્રમુખ.
હલો.
હાલો, હાજી, કોણ બોલો?
હાજી. આપ કોણ બોલો છો?
હું D D Solanki બોલું છું, રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થાપક.
બરાબર, બોલો ને.
આપ કોણ બોલો?
ASI Joshi.
હા, હવે જોશીબેન, અમને કંઈક ફરિયાદ પોલીસ લેતા નથી, 4-5 દિવસથી પોલીસ સ્ટેશન ધક્કા ખવડાવે છે.
બરાબર.
એટ્રોસિટીની ફરિયાદ છે, એટલે શું કારણ છે, કેમ ફરિયાદ લેતા?
એ આપ પીએસ સાહેબ વાત કરી લો ને.
હા, તો પીએસ સાહેબને આપો ને ફોન.
એમની ફરિયાદ લઈ લીધી છે.
ક્યાં છે? એફઆઈઆર લઈ લીધી છે?
હા, એમની કંઈક ફરિયાદ તો લીધેલી છે.
એફઆઈઆર ચડી ગઈ ઓનલાઈન?
અને એ હવે કંઈક સાહેબ હારે વાતચીત બેનની ચાલતી હતી, કે એવું હોય તો તમે સાહેબ હારે વાત કરી લ્યો.
એમને ઓનલાઈન ચડી ગઈ છે, રજીસ્ટર થઈ ગઈ ફરિયાદ?
ઈ મને કઈ ખ્યાલ નથી, હજી 9 વાગે શિફ્ટમાં ચડ્યું.
તમે કહો છો ફરિયાદ લઈ લીધી, એટલે
હા, એમની કાલે તો એ બેન આવ્યા હતા, એમની લેવાઈ ગઈ છે કઈ લખીને.
તમારી નોંધણી તો થઈ હશે ને રજીસ્ટરમાં? ત્યાં
હવે એવું હોય તો તમે સાહેબ હારે વાત કરી લ્યો ને. હા,
નંબર આપો ને તમારા સાહેબને.
હાલો.
હાલો, એમને કહો ને પીઆઈ ના નંબર આપે.
હા, બોલો સાહેબ.
ફોન કેમ આપી દીધો કે પીઆઈ ના નંબર આપો?
હા, અમારા ઓલા ગોહિલ સાહેબ છે ને, એના નંબર છે મારી પાસે. પીઆઈ ના નંબર તમને કદાચ એની પાસે મળી જાય.
એ બેન જે રહ્યા ને પીએસઓ માં જોશી બેન, એને કયો તમારા પીઆઈ ના નંબર આપો.
હા, ચાલો. જોશીબેન તમે છો? એમ કે છે વાત કરો. આપ પાછી કરો.
શું કામ છે? હલો,
તો પીઆઈ ના નંબર આપો ને બેન.
અહીંથી લઈ લે ને બાજુમાંથી નંબર કોકના.
તમે પીએસઓ છો ને, તમારી પાસે નંબર નથી?
એ એમ કે છે કે બાજુમાંથી લઈ લે, કે નંબર કોકના માંગે હે.
એટલે બાજુમાંથી ક્યાંથી એમ પીઆઈ પીએસઓ નંબર નો આપી શકે?
બાજુમાં ચોકી હે ને.
ક્યાં બાજુમાંથી લેવાની કે?
હવે એ એમ કે છે બાજુમાંથી લઈ લ્યો. એમ જ કરે છે અહીંયા બધા,
પણ બાજુમાંથી ક્યાંથી? બાજુવાળાનું નામ આપો એને કે.
પણ નથી દેતા જવાબ, એમ જ કરે છે. કઉ તો છું.
પણ એ બેન ને કે બાજુમાં ક્યાંથી? બાજુમાં શું છે? કોઈ કે ચેમ્બર છે, શું છે, ઓફિસ છે?
કાંઈ નથી, આખી ચોકી જ છે. ઈ જી સાહેબ, ઈ મેડમે નથી વાત કરતા, ઈ કે હું વાત ન કરું
પણ એને ફોન આપો ને પાછો સ્પીકર રાખો એને. તમારો મોબાઈલ સ્પીકર રાખો અને બેનને આપો, હું એને કહી દઉં મારી ભાષામાં.
ગાંધીનગર ના મોકલાવી દીધા. પીઆઈએ કીધું કે અહીંયા થઈ જશે.
એમાં. અને હાલો સાહેબ, અહીંયા રાજકોટ મારે જે અરજી મોકલવાની હતી ને તો મને ના પાડી અહીં.
હા,
એ કે અહીંયા બધું થઈ જશે, અત્યારે કોઈ જવાબ નથી દેતું.
પણ વાત તો કરવી જોઈએ ને, ફરિયાદ દાખલ થઈ છે કે નથી થઈ, ક્યાં પહોંચી ફરિયાદ, શું છે જાણવું પડે. કોની સાથે વાત કરવી?
નથી વાત જ નથી કરતું કોઈ.
પીએસઓ પાસે નંબર હોય જ ને. ત્યાં તમે જો પોલીસ સ્ટેશનની બારે બોર્ડ માર્યું હશે, એમાં પીઆઈ ના નંબર લખ્યા છે, નામ ને નંબર.
ઈ એમ કે છે કે પીઆઈ ના નંબર જોઈ છે એમ કે બાજુમાંથી દેશે. હા, પીઆઈ ના નંબર મળશે?
હાલો
પીઆઈ સાહેબ ના નંબર મળી જાય?
હાલો,
એ કે નંબર શું કરવા છે એમ કે છે મેડમ અહીંયા.
તમારા બાપને નંબર જોઈ છે ને એમ કે સાહેબ બોલે છે રાજકોટથી, નંબર જોવાય છે, તમે નોકરી કરો છો એને કે સાહેબ નથી અમારા.
હા, રાજકોટ ફોન કર્યો છે તો એમ કહે છે કે
તમે એક કામ કરો બેન, તમે ત્યાંથી 100 નંબરમાં ફોન કરો પોલીસ સ્ટેશનથી, અને એમ કહો કે ઓલી જોશીબેન ના પીઆઈ કોઈ અમને જવાબ દેતા મારી ફરિયાદ લેતા નથી, અમને આમના વિરુદ્ધમાં મારી ફરિયાદ તમે લ્યો ઓનલાઈન અત્યારે.
હા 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 હમ
100 નંબરમાં અત્યારે ફોન કોની હારે?
હા, તમને એ મેડમ મારે વાત કરાવું? હા, બીજા મેડમ છે એની હારે.
જે મેડમ હોય વાત કરાવો ત્યારે.
રાજકોટ છે, અમારા ઓલા છે ને અમારા સમાજ.
લખો નંબર એમ કે છે 99133.
એક મિનિટ. 99133.
99133
હા,
12
12
12 4 33.
12, સોરી,
4 33.
12 4 33.
હા.
શું નામ છે પીઆઈ નું?
પીઆઈ સાહેબનું નામ શું છે? હા, ધાસુદા.
કેવું પૂરું નામ બોલો, પૂરું નામ.
ધાસુદા એવું કંઈક નામ છે. પૂરું નામ શું છે સાહેબનું? ધાસુદા સાહેબ એમ કહે છે.
અરે પૂરું નામ હોય ને તો સરનેમ હશે દાસુડાઈની. પૂરું નામ શું છે એની?
પૂરું નામ તો મને પૂરું નામ નથી ખબર.
ઉભા રહો, ચાલુ રાખો, ફોન કરું. નામ નથી.
હલો,
હા, પીઆઈ કંઈક ઢાસુડા નામ છે આપનું?
હાજી બોલું છું.
હું D D Solanki બોલું છું, રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થાપક.
બોલો બોલો.
હવે આ એક બેન કોઈક અનુસૂચિત જાતિના આપના પોલીસ સ્ટેશને આવ્યા છે, સંગઠિત.
બરાબર.
એમને કંઈક એટ્રોસિટીની ફરિયાદ છે ને કે 4-5 દિવસથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે અને ફરિયાદ કંઈ લેતા નથી, યોગ્ય જવાબ આપતા નથી.
હા, ના એવું નથી, આજે જ રજૂઆત આવી છે એમની.
હા, અચ્છા,
એની પ્રાથમિક તપાસ ચાલુ છે.
હા હા,
જો ગુનો બનતો હશે ને તો દાખલ કરી દઈશું.
અચ્છા, આજે જ આવી છે.
હા, આજે જ આવે છે.
અને તમારા ઓલા પીએસઓ કોઈ જોશીબેન છે, તમારો નંબર માંગ્યો તો નંબર આપતા નતા, પછી બીજા કોઈ પાસેથી મારે નંબર લેવો પડ્યો.
ના, હું જોઈ લઈશ, સવારે જઈને.
તમે જોઈ લેજો થોડુંક અને આમનો યોગ્ય રીતે કાર્યવાહી જે કાંઈ થતી હોય કરી દેજો.
બરાબર. હા જી
હો, okay, thank you.
જી જી, okay. હા.
હેલો,
હા બોલો ને સાહેબ.
હા, એ પીએ સાથે વાત કરી છે કે આજે આવી છે મારી પાસે ફરિયાદ.
હા,
હા, એટલે કે હું તપાસ કરી લઉં છું, ગુનો બનતો હશે દાખલ કરી નાખશું. એટલે
એને ના પાડી સાહેબ મને, મારી પાસે સાક્ષી પુરાવા
મને એવું કીધું કાલ સુધી સવાર સુધી તમે રાહ જો બેન, ઉતાવળ કરો માં, બરોબર? રાતના 12 વાગે મારે કોને મોકલવા અત્યારે?
પણ ના સાહેબ તમને મારે પણ મારી વાત તો સાંભળો સાહેબ, તમે પેલા મારી તો સાંભળો.
તો તમે બેઠા રહ્યો તો પછી મારું કીધું ન કરવું હોય તો. હા,
એ મને ચોખ્ખી ના જ પાડી દીધી.
પણ એવો કોઈ તાત્કાલિક એમરજન્સી ગુનો નથી કે રાતે રાતે અત્યારે ફરિયાદ દાખલ કરવી. શું કરું બોલો, હું આવું ગાડી લઈને અત્યારે ત્યાં?
હા, એમાં એવું છે સાહેબ, એ એમ કહે છે કે તમારી ખોટી ફરિયાદો છે એ કે બધી અમે લતામાં જઈને તપાસ.
અરે પણ બધું સવારે થઈ જશે, ચિંતા ન કરો તમે યાર. તો તમારી રીતે જેમ તમારે લડવું હોય છૂટશે તમને.
હા તો ભલે વાંધો નહીં, તમે વાત કરી છે ને તો ભલે વાંધો નહીં.
મેં વાત કરી છે, હું તમને સામાજિક આગેવાનોના નાના જે કઈ છે જામનગરના નંબર આપું છું, ટેક્સ્ટ મેસેજ કરું છું.
હા તો હા
અત્યારે ફોન ન કરતા, સવારે એ લોકોને ફોન કરીને 11 વાગે પોલીસ સ્ટેશન લઈ જાજો ભેગા.
એ હા ભલે, હાલો, એ હા ભલે ભલે, ધન્યવાદ.
ઓકે, હા.